આ છે વાછરા દાદાનું રણ. અમે આજે ફરવા જઈએ છીએ બધા મિત્રો સાથે. આ છે રોહિતભાઈ, આ છે ઈશ્વર કાકા, આ અમારે મૂળજી કાકા, રવિજી ધામના ટ્રસ્ટી છે જેઓ. હે હા, બધા વાછરા દાદા ફરવા જઈએ છીએ. આવો મિત્રો, તમે પણ લાભ લો, તમને પણ ત્યાં જઈને દર્શન કરાવશું. જય માતાજી. જે અમે પહોંચી ગયા છીએ વછરાજ દાદાના મંદિર, જેવો રણમાં આવેલું છે. આ છે જુઓ ત્યાંનું મંદિર અને આ છે એનો મુખ્ય દ્વાર. આ આજુબાજુ ગાર્ડન જેવું બનાવેલું છે. આ છે એનો પ્રવેશ દ્વાર. પછી આપણે આગળ તમને બતાવું છું સ્લોટમાં. આ છે એનો મુખ્ય દ્વાર, જેવો વછરાજ દાદાના મંદિરે જાય છે. આ છે અમારા મિત્રો, જેઓ આગળ જાય છે. જો આ વછરાજ દાદાનું મંદિર છે, આ ભોજનાલય છે, આ કાર્યાલય છે, આ બધું પાર્કિંગ એરિયા છે. આ વીર વછરાજ દાદા મંદિર છે. આ જુઓ મિત્રો.